પાલનપુર તાલુકાના વેડચા ખાતે જહુધામ બહુચરનગર ખાતે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરનું સાકરતુલા કરવામાં આવ્યું. જહુધામ બહુચરનગર વેડચા માતાજીની આસ્થાનું પ્રતીક છે. અહીં દર રવિવારે શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે આવે છે. જ્યારે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉમેદવારી પત્ર ભર્યું ત્યાર પછી ગેનીબેનના સમર્થકોએ જહુધામ ખાતે માતાજીના દર્શન કરાવી માનતા માની હતી. ગેનીબેન ઠાકોરને વિજય મળે તો સાકર ભારોભાર જોખવા, એ પ્રમાણે ગેનીબેન ઠાકોરની જીત થતાં આ માનતા પૂરી કરવા માટે આજરોજ અઢારે આલમ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર ધજા ચડાવી માતાજીના દર્શન કરી સમર્થકોની માનતા પૂર્ણ કરી. જહુધામના ભુવાજી પ્રવીણસિંહ રાજપૂત દ્વારા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને સાલ ઓઢાડી ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. સાથે સાથે તમામ આગેવાનોનું પણ સાલ અને ટ્રોફી આપી સન્માન કર્યું હતું. વેડચા ગામના સરપંચ સહિત વેડચા ગ્રામ્યજનોએ બેનને સાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને જીત આપવા બદલ સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર ઉપસ્થિતિ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને બનાસવાસીઓની મુશ્કેલીના નિવારણ માટે સરકારમાં દમદાર રજૂઆત કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે વેડચા સહિત આસપાસના ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.